એક સુંદર કાવ્ય રજૂ છે જેની રચના મહેન્દ્રભાઈ પંડ્યાની છે. આજે તેમનો જન્મદિવસ છે અને આવી સુંદર રચના રજૂ કરતા મને ખૂબ જ આનંદ ચાલે છે. આતો ચાલી વિચારોની વણઝાર, આતો ચાલી વિચારોની વણઝાર, કિયારે મલકે લે જાશે ને કિયારે કરશે રોકાણ, હોય જો કોઈને જરી જાણ, આખેરો આપો અણસાર. આતો ચાલી વિચારોની વણઝાર, હશે કેવા ઉતારા આપણાને કોણ લેશે સંભાળ, વિખૂટા પડ્યા શું થાશે ભેળા, વિખૂટા પડ્યા શું થાશે ભેળા, કે હશે સાવ એ અજાણ. આતો ચાલી વિચારોની વણઝાર. છે સારું નરસું ખોટું ખરું, સઘળું કરણીને આધાર, ઝાલ જીવન. છે સારું નરસું ખોટું ખરું સઘળું કરણીને આધાર, ઝાલ જીવન જરા લગામ, જવું ક્યાંય પહેલા જાણ, જવું ક્યાંય પહેલા જાણ. આતો ચાલી વિચારોની વણઝાર, આતો ચાલી વિચારોની વણઝાર. ઉઠાવ ભુજા હવે ચડાવ બાણ રાખી શર સીધું, ઉઠાવ ભુજા હવે ચડાવ બાણ રાખી શર સીધું, તાક નિશાન છે તક હજુ, સમજ જીવન ફેરો બાકી ફોગટ જાણ. આતો ચાલી વિચારોની વણઝાર.